બનાસકાંઠા જિલ્લાના ડીસામાં લાયન્સ ક્લબમાં ચતુર્થ જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા યોજાઈ હતી. લાયન્સ ક્લબ ઓફ ડીસા ખાતે લાયન્સ ક્લબ ઓફ ડીસાના સહયોગથી અને બનાસકાંઠા જિલ્લા એસોસિએશન દ્વારા એક યોગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં આઠ વર્ષથી સિત્તેર વર્ષના લોકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. વિવિધ યોગ કરી સ્પર્ધકોએ સારું પ્રદર્શન કર્યું હતું. બનાસકાંઠા એટલે ગુજરાતના છેવાડાનો જિલ્લો અને આ સંસ્થા વિદ્યાર્થીઓને નેશનલ અને ઇન્ટરનેશનલ યોગા વિશે માહિતગાર કરે છે અને યોગને પોતાના જીવનનો એક હિસ્સો બનાવી આ ક્ષેત્ર સુધી પહોંચાડે છે. જો કે વયોવૃદ્ધ પણ સ્પર્ધામાં જોડાઈને નવયુવાનો માટે એક દાખલો બેસાડ્યો હતો. જ્યારે આ સંસ્થા દર વર્ષે આ પ્રકારના યોગાને લઈને કાર્યક્રમ કરતી હોય છે, ત્યારે યોજાયેલી આ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકોને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ડોક્ટર તેજલબેન પટેલ સહિત અન્ય ડોક્ટરો અને રોટરી ક્લબના સભ્યો, સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ખાસ આ પ્રસંગને વધુ સરસ અને યોગમય બનાવવા માટે મોટી સંખ્યામાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
આજ રોજ લાયન્સ ક્લબ ઓફ ડીસા ખાતે લાયન્સ ક્લબ ડીસાના સહયોગથી અને બનાસકાંઠા જિલ્લા યોગ એસોસિએશન દ્વારા એક યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઠ વર્ષથી લઈને સિત્તેર વર્ષના લોકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. અને આપ જોઈ શકો છો કે કેટલા બધા ઉત્સાહ સાથે લોકો અહીંયા યોગામાં પરફોર્મન્સ આપી રહ્યા છે. બનાસકાંઠા એટલે એક ગુજરાતનો છેવાડાનો જિલ્લો અને એની અંદર આટલા સરસ યોગાસન સ્પર્ધામાં બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના લોકો ભાગ લે અને એમને અમે અહીંથી નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે મોકલીએ છીએ. એટલે ખાસ બનાસકાંઠા વાસીઓને આમાંથી એક શીખ લેવાની છે કે આવતા વર્ષે દર વર્ષે પણ અમારી આ સંસ્થા યોગાસનના કાર્યક્રમો કરતી હોય છે, તો આવતા વર્ષે પણ વધારેમાં વધારે લોકો જોડાય. આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરા એટલે કે યોગ અને આ એક વિદ્યાની અમૂલ્ય શાખાને આપણે ઘર ઘર સુધી પહોંચાડીએ એવી હું આપના માધ્યમ દ્વારા અપીલ કરું છું.
હું પાલનપુરની છું. હું એક એડવોકેટ છું અને વર્ષોથી હું યોગ સાથે જોડાયેલી છું અને મને યોગનો બહુ શોખ છે અને આજે હું આ સ્પર્ધામાં જોડાઈ છું અને મને આ મારી ફિટનેસનું કારણ જ એક યોગ છે. અને હું તમને બધાને વિનંતી કરું છું કે તમે હંમેશા યોગ કરતા રહો અને અને યોગથી તંદુરસ્તી સરસ રહેશે તમારી અને માનસિક અને શારીરિક કોઈ દિવસ તમને કોઈ તકલીફ નહીં આવે એ હું તમને ખાતરી આપું છું. અને તમે બધા સહકાર આપશો અને વધારેમાં વધારે યોગ સાથે જોડાવ એવી હું વિનંતી કરું છું.
ચિરાગ કરેણ સાથે bureau report, Today Gujarati News.